સુરતમાં વધુ એક હીરા કંપનીનું મોટું ઉઠમણું થયું હોવાની વાત સામે આવી છે. લેબગ્રોન ડાયમંડ કંપનીનું પચાસ કરોડમાં ઉઠમણું થયું છે. કંપનીના ડાયરેક્ટર જયમ સોનાણી સામે ફરિયાદ નોંધાઈ છે. લેબગ્રોન ડાયમંડ સાથે સંકળાયેલી ડાયમટેક હીરા કંપનીએ કરોડોનું ફુલેકું ફેરવ્યું હોવાની ફરિયાદ સીઆઈડીમાં નોંધાતા ચકચાર મચી ગઈ છે. કંપનીના ડાયરેક્ટર સોનાણી પિતા પુત્રો સામે ગુનો નોંધાતા ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં ખળભળાટ મચી ગયો છે. મળતી વિગતો પ્રમાણે વરાછા અશ્વિનીકુમાર રોડ ઉપર ગૌશાળા પાસે મણિનગર સોસાયટીમાં રહેતા અંકુશભાઈ મધુભાઈ નાકરાણી જુસ્કો જનરલ ટ્રેડિંગ એલએલપીના નામે રફી હીરાનો વેપાર કરે છે. કંપનીમાં તેઓ director three Diamtech P V T L T D one director Jayam Mahesh Sonani, તેનો ભાઈ અગત્સ્ય અને પિતા મહેશભાઈ સાથે વર્ષ બે હજાર એકવીસમાં સિટીલાઇટ સ્થિત ઓફિસમાં મુલાકાત થઈ હતી. હીરાની મશીનરી બાબતે એક સરખો ધંધો હોવાથી વારંવાર મુલાકાતો થતી હતી અને ધંધાકીય સંબંધો પણ વિકસ્યા હતા. જયમ સોનાણીએ અંકુશ નાકરાણીને જણાવ્યું કે અમારી પાસે વર્ષોના અનુભવ સાથે મોટી સિસ્ટમ ટેકનોલોજી છે. દોઢસો કેરેટ પ્રતિ મહિના પ્રતિ સિસ્ટમ રફ હીરાનું ઉત્પાદન થઈ શકે તેવી ટેકનોલોજી છે, જેમાં ઊંચો નફો થશે એવી વાત પણ કરી હતી. આ ટેકનોલોજીવાળી સિસ્ટમમાં હીરાનું ઉત્પાદન કરવું હોય તો પ્રતિ સિસ્ટમ દીઠ બે પોઈન્ટ દસ કરોડ આપવાના રહેશે, જે સિસ્ટમ અમારી ફેક્ટરીમાં લગાવીશું તથા સિસ્ટમમાં ઉત્પાદન થતા રફી હીરાનો ઉત્પાદન ખર્ચ પ્રતિ કેરેટ બેતાલીસ ડોલર નક્કી થયો હતો. આ સિસ્ટમમાં ઉત્પાદન થતા હીરામાં બારસો પચાસ કેરેટ પ્રતિ મહિના પ્રતિ સિસ્ટમ આપવાના થતા હતા અને બાકીના તેઓ પાસે રાખવાના હતા. ડીલ યોગ્ય લાગતા નાકરાણીએ ડાઇમટેક પ્રાઇવેટ લિમિટેડના બે ખાતામાં બે પોઈન્ટ ચોત્રીસ કરોડ રોક્યા હતા. ત્યારબાદ પાંચ સિસ્ટમ અંતર્ગત એમઓયુ ત્રેવીસ બાવીસના રોજ થયા હતા, જે પાછળની સોળ સિસ્ટમ થયું હતું. અગાઉ પાંચ મશીનવાળું એમઓયુ ઓગણીસ સિસ્ટમમાં મર્જ કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ શરતો નક્કી થઈ હતી. સોનાણીએ અમેરિકાની સિગ્નેટ કંપની છે જે આ હીરા ખરીદવા માંગે છે એમ કહ્યું હતું. વેપારી નાકરાણીએ ત્રેવીસ પોઈન્ટ પાંત્રીસ કરોડ રૂપિયાનો માલ તેઓને પણ આપ્યો હતો.